વડોદરાની જે ન્યૂ સનરાઈઝ સ્કૂલના વિદ્યાર્થીઓ સાથે જે કરુણાતિકી ઘટના બની છે તેમાંની એક હતી નેન્સી માછી. તેના પિતા છે, તેમના સાથે જ આપણે સીધી વાત કરીએ. શું ઘટના બની છે?
ઘટના એવી બની છે કે મને ટાઈમ આપ્યો હતો કે ભાઈ 5 વાગે બેબીને લેવા આવી જજો, પણ એ લોકોનો કોઈ જવાબ આવ્યો નહીં.
સ્કૂલવાળાનો કોઈ
સ્કૂલવાળાનો જવાબ આવ્યો નહીં. ત્યાં અમે પહોંચ્યો, 5:15 થયા, 5:30 થયા. મારા સસરાનો ફોન આવ્યો કે તમે નેન્સીને પિકનિકમાં મોકલી હતી? મેં કહ્યું હા, મોકલી હતી. તો સીધા તે હમણાં દવાખાને જતા રહો. અને ત્યાંથી પછી એક મેડમનો અંદર આવ્યા, પ્રિન્સિપલના એ હશે જ વાઈફ હતા, તો એ એવું કહે છે કે ભાઈ બસ છે ને બગડી છે. પહેલાં 5 વાગે અમે ગયા ને ત્યારે તો કે બગડી છે, થોડી વાર લાગશે. એટલે વાલીઓ બધા બેસી રહ્યા હતા. 5:15 મિનિટ થઈ, પછી 15 મિનિટ થઈ ને પછી એવું કહે છે કે બસ ઠોકાઈ છે તો છોકરાઓને થોડું વાગ્યું છે, ને દવાખાનું નામ આપ્યું અમને, સુકન્યા જાહ્નવી હોસ્પિટલ. તો સુકન ગયા ને તો ત્યાં કોઈ હજુ કોઈ બાળક આવ્યું નહોતું, પણ જાહ્નવી ગયા ને 5:30 વાગે, ત્યાં તો મારી બેબી એક્સપાયર થઈ ગઈ હતી. અને મેં કીધું પેલાને પૂછ્યું તો એવું કહે કે કલાક પહેલાં તમારી બેબી તો ઓફ થઈ ગઈ છે.
તો સ્કૂલના જે શિક્ષકો છે એ કયા શિક્ષક આ છુપાઈ રહ્યા હતા? શું એમના નામ છે? પ્રિન્સિપાલ હતા
એ બંને શિક્ષક તો
ના? તમે જ્યારે સ્કૂલમાં ગયા તો કોણે તમને એવું કીધું? કયા શિક્ષક?
શિક્ષક કે નહીં, એ પ્રિન્સિપલના મિસિસ જ હતા લગભગ. તો કોઈ હતું, કોઈ લેડીઝ આવીને જ બહાર કીધું અમને
ઓકે.
કે આવું આવું થયું છે, એ બસ બગડી છે. એટલે 5ના પછી 15 મિનિટ થઈ, પછી અમે બૂમ પાડી કે હવે 15 મિનિટ થઈ તો શું છે? તો પછી એમણે ફરતી આવ્યા, ફરતી કહેવા કે છે ને બસ છે ને થોડી ઠોકાઈ છે ને છોકરાઓને થોડું વાગ્યું છે, થોડું વાગ્યું છે. એટલે બધા સીધા દવાખાને દોડ્યા.
કેટલા વાગે છોકરાઓ પ્રવાસમાં નીકળ્યા હતા? સવારે 8 વાગે નીકળ્યા હતા અને તમને સાંજે 5 વાગ્યાની માહિતી મળી ઘટના.
સવારે 8 વાગે. હા.
નેન્સી અંગ્રેજી ધોરણમાં ભણતી હતી, કયા મીડિયમમાં ભણતી હતી, એનું શું નામ છે પૂરું?
નેન્સી રાહુલ કુમાર માછી બીજા ધોરણમાં ઇંગ્લિશ મીડિયમમાં ભણતી હતી.
તમે જ્યારે હોસ્પિટલ પહોંચ્યા તો ત્યાં પછી શું થયું?
ત્યાં મેં હોસ્પિટલ પહોંચ્યો ને તો સીધો ત્રીજા માળમાં અમને મોકલ્યા કે જાઓ. તો ત્યાં બીજા 9 છોકરા તો ઓલરેડી બધા ઓફ જ થઈ ગયા હતા અને મારી બેબી છેલ્લી લાસ્ટમાં હતી, છેલ્લા બેડ પર જ એ બી પડી ગયેલી. એટલે ત્યાંથી મેં એને ઉચકીને, પણ તો બી પાણી તો એને નીકળતું હતું. તો મેં એ લોકોને કીધું કે આની ટ્રીટમેન્ટ કરો.
પછી બે સ્ટાફવાળા આવ્યા અને પછી પેલું સુઈવાળું પેલું કર્યું ને પણ એવું કે મૃત જ છે લોકો, મૃત જ જાહેર કરી દીધી હતી કે કલાક પહેલાં જ ઓફ થઈ ગઈ છે.
તે પછી મુખ્યમંત્રી પણ આવ્યા હતા, ગૃહમંત્રી આવ્યા હતા, અધિકારીઓ કોઈ તમને મળ્યા હોય, શું વાત કરી હોય?
વાત તો એ જ થઈ હતી કે ભાઈ મેં 5 વાગ્યાનો 5:30નો ત્યાં બેઠો હતો, તો સ્કૂલની બી બેદરકારી છે અને પ્રજાસત્તાની બી બેદરકારી છે, એવું છે.
કોર્પોરેશન પણ બેદરકાર છે.
કોર્પોરેશન.
પછી ત્યાંથી તમે પોસ્ટમોર્ટમ રૂમે ગયા?
હા,
ત્યાંથી
ત્યાંથી એસએસજીમાં લઈ ગયા.
કેટલા વાગ્યા હતા?
એસએસસીમાં લઈ ગયા.
કેટલા વાગે તમને નેન્સીને સોંપી?
એ લગભગ 1 વાગે.
1 વાગે સોંપી અમને પોસ્ટમોર્ટમ કરીને એસએસજીમાંથી.
1 વાગે રાતે.
તો પછી આમાં કોની બેદરકારી, નિષ્કાળજી? કારણ કે એવી પણ વાત સામે આવે છે કે જે વિદ્યાર્થીઓને બેસાડ્યા હતા તેઓને લાઈફ જેકેટ નહોતું, એવી પણ વાતો આવી રહી છે કે ભાઈ પિકનિકનું બીજું સ્થળ બતાવ્યું હતું ને પછી કંઈક બીજા, એવી વાત પણ આવી રહી છે, બીજા સ્થળે લઈ ગયા.
ના ના, હરણી લખેલું જ હતું, પણ એવું તો ફન ટાઈમ એવું નહોતું લખ્યું કે ભાઈ બોટિંગ છે ને આ છે તે છે, એવું કશું જ નહીં. ઓનલી ફન ટાઈમ લખ્યું છે ને ફોર્મલ સાઇન કરાવી હતી બસ, કે આ ફોર્મ ભરી દેજો.
તો ઘટના પછી સ્કૂલના કોઈ પ્રિન્સિપાલ કે હોય તમારો સંપર્ક?
કોઈ કશું કહેવા આવ્યા જ નથી, કોઈ કહેવા જ નહીં.
કોઈ આવ્યું નથી, સ્કૂલ ખુલે નહીં.
મને કોઈ જાણ નહીં, મને મારા સસરાનો ફોન આવ્યો હતો.
હજુ સુધી કોઈ સંપર્ક જ નથી સ્કૂલનો.
હમ હમ હમ. કોઈ સૌ કોણ તમને શું થવું જોઈએ, શું કાર્યવાહી માંગો છો કે નાની દીકરી આપણા પાસેથી જતી રહી છે? અમને ખુદ નવજીવન ન્યૂઝને પણ આ બાબતનું ખૂબ દુઃખ છે. શું તમે કાર્યવાહી ઈચ્છી રહ્યા છો?
કાર્યવાહી તો હવે સાહેબ એવું છે કે કાર્યવાહી તો એમાં કરીને શું કરવાના છે, પણ જે સ્કૂલની બેદરકારી હતી કે એમને નાના બાળકોને આવા પાણીવાળી જગ્યા ના લઈ જવા જોઈએ. બીજું કે ત્યાંનું જે પ્રશાસન છે, ત્યાંની જે સિક્યોરિટી છે, ત્યાંના જે વ્યવસ્થાપક છે એને પણ ધ્યાન આપવું જોઈએ કે આ છોકરાઓને અમારથી આ તલાવમાં ફરાવાય કે ના ફરાવાય. ત્રીજું કે ત્યાંનું જે તળાવ હતું એ એટલું બધું ગંદુ અને એટલું બધું વેલાવાળું ને એવું હતું કે એમાંથી ચાલતો માણસ પણ કિનારા પરથી ના નીકળી શકે. એક વખત તમારો પગ ગરકે તો પછી પગ ઉચકાય જ નહીં. બાકી કોઈ એટલું મોટું બી નહોતું કે રોડને ટચ હતું, કોઈ લોકો પણ આવીને દોડીને બચાવી શકત. પણ ત્યાંની જે પરિસ્થિતિ છે, ગંદકી ને કીચડ છે, એટલે તમે જુઓ.
ગંદકી બહુ છે ને કીચડ બહુ છે તળાવ, બબે 3 ફૂટ જેટલું અંદર કીચડ છે.
કોની ભૂલ દેખાઈ રહી છે? સ્કૂલ તો ખરી ત્યાં.
સ્કૂલ તો ખરી ને ત્યાંને ત્યાં સંચાલકોની અને જે ક્ષમતા કરતાં વધારે બાળકોને બેસાડ્યા એની ભૂલ છે.
કેટલા બાળકો છે ને એમાં નેન્સીનો કયો નંબર હતો? મોટી, નાની, તમારે કે?
મારી આ મોટી બીબી હતી નેન્સી, અને મારી બીજી એક નાની છે ધ્રુતિ.
હમ હમ. નાની, હજી નાની બેબી છે. તો એક પિતા તરીકે આ દુઃખ સાથે તમે શું કહેવા ઈચ્છો છો સરકારને? શું તમારી માંગ છે? કાર્યવાહીની શું માંગ છે?
એમાં ન્યાય મળવો જોઈએ અને
સરકારનો
ન્યાય મળવો જોઈએ અને
ફરી આવું ના થાય એનું ખરેખર
ના થાય, બધે
ભવિષ્યમાં બીજા બાળકો સાથે આવું ના થવું જોઈએ.
બહુ, હા, ના થવું જોઈએ.
ના થવું જોઈએ.
ભલે સ્કૂલ તો લઈ જાય.
શું કહેશો એક મહિલા તરીકે, કારણ કે બાળકી નાની હતી, સાથે બે શિક્ષિકા પણ મૃત્યુ પામ્યા છે?
સ્કૂલવાળાની પણ જવાબદારી છે. સ્કૂલમાંથી કહેવું જોઈએ કે ક્યાં લઈ જવાના છો, કેટલો ટાઈમ લઈ જવાના છો, કઈ કઈ જગ્યાએ લઈ જવાના છો, એ બધું કહેવું જોઈએ અને પરમિશન પણ લેવી જોઈએ.
સ્કૂલવાળા જ્યારે પ્રવાસે લઈ જતા હોય છે તો જિલ્લા કક્ષાએ કોઈ મંજૂરી લેવાની હોય છે કે નથી લીધી?
હા, તો નથી લીધી આ લોકોએ. આ સ્કૂલવાળાએ કોઈ પરમિશન લીધી જ નથી. 10 દિવસ પહેલાં જે પરમિશન લેવાની હોય છે એ નથી લીધી.
પ્રક્રિયા શું હોય છે? શિક્ષક જ છો તમે તો.
શિક્ષક છો તો એક પ્રક્રિયા એવી હોય છે કે પહેલાં મંજૂરી લેવી જોઈએ અને ઘરના પેરેન્ટ્સને પણ એમને કહેવું જોઈએ કે અમે આ જગ્યાએ લઈ જઈશું, આટલો ટાઈમ લઈ જઈશું અને પાણીવાળી જગ્યાએ ના લઈ જવા જોઈએ. એ લોકોની શિક્ષકોની જવાબદારી.
આ હતા નેન્સી માછીના પરિવારજન, તેમના પિતા. એક નાની દીકરી હોય છે, ખૂબ દુઃખ છે, ખૂબ પીડિત છે. તેઓ ન્યાયની માંગણી પણ કરી રહ્યા છે. સ્કૂલ મેનેજમેન્ટ સામે સતત સવાલો ઊભા થઈ રહ્યા છે, કેમ કે જે માતા પિતા હતા તેઓને સાચી હકીકત જણાવવામાં નથી આવી. સ્કૂલ તો બોલાવવામાં આવ્યા હતા, પરંતુ ત્યાં ફક્ત કે તેઓને અકસ્માત થયો છે તેમ નાની વાત કહી ઘટનાને દબાવવાનો પ્રયત્ન કર્યો. તો આજે સ્કૂલ સંચાલક છે તેમજ સ્કૂલના ટ્રસ્ટી વિરુદ્ધ કાર્યવાહી થવી જોઈએ તેવી પણ લોકો માંગ ઈચ્છી રહ્યા છે. હવે જોઈએ સરકાર આ સ્કૂલને લઈને તેમજ એ વડોદરા મ્યુનિસિપલ પ્રશાસનની આટલી જે મોટી ભૂલ છે, કેમ કે હજી થોડાક સમય પહેલાં મોરબીમાં જે ઘટના બની હતી તેની શાહી સુકાઈ નથી, તેના આરોપીઓને હજી સુધી સજા બની નથી. તેવામાં વધુ એક આ વડોદરાની જે ઘટના બની છે તેને લઈને સમગ્ર ભારત અને ગુજરાત કંપી ઉઠ્યું છે. લોકોના હૃદય દ્રવી ઉઠ્યા છે અને લોકોની એક જ માંગ છે કે આ બાળકો, નાના ભૂલકાઓનો કોઈ વાંક નહોતો, તેઓને ફક્ત ન્યાય મળવો જોઈએ. હવે સરકાર આ બાબતે શું કાર્યવાહી કરે છે તે જોવાનું રહેશે. નમસ્કાર.